નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ સાયલેન્સર ચોરીના ગુનામાં છેલ્લા 10 મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે તાંદલજા વિસ્તારમાંથી કમરુદ્દીન ઉર્ફે લાલો મીરને ઝડપી લીધો હતો. આ ઇસમની પૂછપરછમાં સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે મારુતિ ઇકો ગાડીમાંથી થયેલ સાયલેન્સરની ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા 10 માસથી નાસતો ફરતો હોવાનું જણાવ્યું હતું. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે કમરુદ્દીન ઉર્ફે લાલો મીરને ઝડપી પાડી જોરાવરનગર પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ આરોપી અગાઉ વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના 13 જેટલા ઇકો ગાડીમાંથી સાયલેન્સર ચોરીના ગુનામાં પકડાયેલ છે તથા ધોળકા, સાણંદ ખાતે ઇંગ્લિશ દારૂ, પશુ ચોરી, પશુ પ્રતિકૃતા અંગેના મળી કુલ 9 ગુના મળી કુલ 22 ગુનામાં પકડાયેલ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.